બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા માટે આજનો દિવસ ઐતિહાસિક સાબિત થયો છે. છેલ્લા 40 વર્ષથી સિંચાઈના પાણી માટે વલખા મારી રહેલા વડગામના 100થી વધુ ગામડાઓની તરસ હવે નર્મદાના નીર છીપાવશે. તાલુકાના વરસડા ગામે પાઇપલાઇન માટે નર્મદાના પાણી પહોંચતા જ ગ્રામજનોની ખુશીનો પાર રહ્યો ન હતો. વર્ષોથી સૂકી ભટ્ટ રહેલી આ ધરતી પર પાણીના આગમન સાથે જ ખેડૂતો અને પશુપાલકોમાં નવી આશાનો સંચાર થયો છે અને સમગ્ર વિસ્તારમાં હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વડગામ તાલુકામાં પાણીના તળ અત્યંત ઊંડા જતા ખેતી કરવી મુશ્કેલ બની હતી, જેને લઈ ખેડૂતોએ અગાઉ અનેકવાર રેલીઓ યોજી સરકાર સમક્ષ કર્માવત તળાવ, મુક્તેશ્વર ડેમ અને ગ્રામીણ તળાવો ભરવા માટે રજૂઆતો કરી હતી. ખેડૂતોની આ વેદના સાંભળી સરકાર દ્વારા પાઇપલાઇન મંજૂર કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત આજે વરસડા ગામના તળાવમાં નર્મદાના નીરનું આગમન થતાં ગ્રામજનો અને આજુબાજુના ગામના લોકોએ ઢોલ નગારાના ગડગડાટ અને પુષ્પવર્ષા સાથે નર્મદા મૈયાના વધામણા કર્યા હતા.
જૂની જે આ વિસ્તારની અંદર પાણીની બહુ મોટી સમસ્યા હતી, એ સમસ્યા માટે અનેક આંદોલનો થયા અને આંદોલનો અને અનેક સંગઠનોએ સરકાર જોડે માગણી કરી અને એ પાણી નર્મદાના નીર વડગામ પંથકમાં આવે એ માટે રજૂઆત વારંવાર કરી અને વારંવાર રજૂઆતના અંતે સરકારે આ માગણી સ્વીકારી અને આજે જે વરસડાની અંદર જે પાણીનું નર્મદાના નીર આવ્યા છે એનો વધામણા કરવા માટે આજુબાજુના તમામ ગામોમાંથી આગેવાનો અને ગામજનોએ બધાએ બહુ હર્ષોલ્લાસભેર આ પાણીના નર્મદાના નીરના વધામણા કર્યા છે અને આ જે કોઈ પશુપાલકોની અને ખેડૂતોની માગણી સંતોષી છે એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ અમારા ગામમાં છેલ્લા 40 વર્ષથી પાણીનો એટલો બધો પ્રશ્ન મોટો હતો કે લોકો અહીંથી હિજરત કરવાની તૈયારીમાં હતા, ખેતી બિલકુલ બંધ થઈ ગઈ હતી. પણ આ ગુજરાત સરકારે અમારા ગામમાં અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવ્યું અને મા નર્મદાનો નીર અહીંયા નાખ્યો અને આજે અમે બધા આજુબાજુના ખૂબ ખેડૂતો, પશુપાલકો, આજુબાજુના ગામના લોકો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે બહેનો સાથે અને અહીંયા નર્મદાના નીરના વધામણા કર્યો અને એ માટે અમે ગુજરાત સરકારનો ખૂબ જ મોટો આભાર માનીએ છીએ. આજે આ વિસ્તારનો હરિયાળો એટલો વિસ્તાર થશે કે આ પાણી નીચે રિચાર્જ થશે તો આજુબાજુના લોકોના અંદર બોરમાં, કૂવામાં બધા પાણી મળશે અને લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે. એ માટે અહીંયા ખૂબ જ સરકારે ખૂબ અથાગ મહેનત કરી. ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનો, સાહેબની સરકારનો ખૂબ આભાર, એમાં અને માનનીય મોદી સાહેબનો ખૂબ આભાર અને બનાસ ડેરીના માનનીય ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબે 75 તળાવ જે ગળાયો એમાં અમારા ગામનું તળાવ પસંદ કર્યું અને એમાં એમને અમારા ગામને અગ્રિમતા આપી, એ માટે એમનો ખૂબ અમે આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
નર્મદાના નીર જોઈને ભાવવિભોર થયેલા ખેડૂતોએ જણાવ્યું હતું કે દાયકાઓથી તેઓ માત્ર આ દિવસની પ્રતીક્ષા કરી રહ્યા હતા. સિંચાઈના પાણીના અભાવે ખેતી અને પશુપાલનનો વ્યવસાય ભાંગી પડ્યો હતો, પરંતુ હવે નર્મદાના પાણી આવતા આ વિસ્તારની સૂકી જમીન ફરી હરિયાળી બનશે. પશુપાલકો માટે પણ આ પાણી જીવાદોરી સમાન સાબિત થશે. સરકારના ભગીરથ કાર્ય બદલ ખેડૂતોએ સરકારનો આભાર માન્યો હતો અને આ પાણી તેમના ભવિષ્ય માટે સુખ સમૃદ્ધિના દ્વાર ખોલશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
વડગામ તાલુકાની અંદર જે 40 વર્ષ પુરાની અને જે આતુરતાથી રાહ જોઈ રહેતા ખેડૂતોનો ખરેખર આજે જે આ સરકારે જે ખેડૂતોની એક આત્માથી જેની માગણી હતી, રાહ જોઈને બેઠા હતા, એમની જે આ માગણીને જે ધ્યાનમાં રાખી અને ખેડૂતોને જે પાણી આપ્યું, એ ખરેખર પાણી જો ના હોત તો વડગામ તાલુકાની પબ્લિકને જેમ હિજરત કરવી પડત અને આજુબાજુ ખેતી કરવા જવું પડત. કારણ કે આજે જે જગ્યાએ પાણી અને નદીના જ્યાં નીર છે ત્યાં લગભગ 150 ફૂટે, 100 ફૂટે, 70 ફૂટે પાણી છે. આજની તારીખમાં વડગામ તાલુકામાં 500-600 ફૂટે પાણી નથી અને પથ્થર લાગી જાય છે. તો ખરેખર પાણી વગર ખેડૂત કરે શું? કારણ કે ખેતી સિવાય બીજો કોઈ ધંધો ના હોય તો એને બીજે જવું પડત, બીજા મજૂરી કરવી પડત. અને આ સરકારે ખરેખર જે વડગામ તાલુકા ઉપર જે વડગામ તાલુકાને જે તળાવ ભરવાનું નક્કી કર્યું અને જે આ ખરેખર ઇમ્પોસિબલ હતું, પબ્લિક પણ વાતો કરી કે પાણી નહીં આવે, પણ ખરેખર આજે આ નર્મદાના નીરનું પાણી જે વડગામ તાલુકાની અંદર જે સરકારે આપ્યું એનો ખરેખર વડગામ તાલુકાની પબ્લિક એનો કદી આ ઋણ ભૂલે નહીં. નરેન્દ્ર મોદી સાહેબ પણ ખરેખર વડગામ તાલુકાની સામી નજર રાખી અને જે પાણી છે અને જે અમારા બધા જે વડગામ તાલુકાની અંદર જે આ વરસાદનું તળાવ ભર્યું, એવી રીતે દરેક જો પાણી તળાવો અને ડેમો ભરી દેવામાં આવે તો અમારે 50-60 ફૂટે પાણી થઈ જાય તો ખેડૂતને બિલકુલ પાણી સસ્તું પડે. તો ખરેખર આ સરકારનો ખૂબ ખૂબ આભાર.
વિસ્તારમાં છેલ્લા 40-50 વર્ષથી ભૂગર્ભ તળ ખૂબ નીચા ગયા હતા અને એના માટે અમે સરકારશ્રીને છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો દ્વારા રેલી કાઢી અને કર્માવત અને મુકેશ્વરમાં પાણી ભરવાની રજૂઆત કરાઈ હતી. એની ધારદાર અસરથી આજે સરકારશ્રીએ અમારી આ વાત સાંભળી અને અમને પમ્પિંગ સ્ટેશન દ્વારા આજે લગભગ 10-12 તળાવો ભરવામાં આવ્યા છે. એમાં વરસડા મુકામે આજે જે તળાવ ભરવામાં આવ્યું એ ગામના લોકો ઢોલ નગારા સાથે હર્ષ, આનંદ અને ઉલ્લાસથી આ પાણીના વધામણા કર્યા અને બહુ આનંદની ખુશી છવાઈ ગઈ. એટલે અમારું જે સ્વર્ગસ્થ લાલજી મામાનું જે સપનું હતું 40 વર્ષ પહેલાં કે આ વિસ્તારમાં નર્મદાના નીર આવે, એ આજે સરકારે અમારા સાર્થક કર્યા છે. એ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભારી છીએ.
વરસડા ગામે નર્મદાના પાણી પહોંચતા વડગામ પંથકની 40 વર્ષ જૂની તરસ બુઝાઈ છે. આ નર્મદાના નીર માત્ર તળાવ જ નહીં ભરે, પરંતુ ખેડૂતોના મુરઝાયેલા ચહેરા પર સ્મિત પણ લાવશે. લાંબા સમયથી લડત અને રજૂઆતો બાદ મળેલી આ સફળતાએ સાબિત કર્યું છે કે પાણી એ આ વિસ્તાર માટે કેટલી અનિવાર્ય જરૂરિયાત હતી. હવે આગામી સમયમાં અન્ય ગામડાઓના તળાવો પણ ભરાશે તેવી આશા સાથે વડગામનો ખેડૂત ફરી એકવાર ખેતીકામમાં જોતરવા ઉત્સાહિત બન્યો છે.